Hello friends, very good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો અમે આવી ગયા છીએ વડોદરા અને આજની સવાર વડોદરામાં થઈ છે. બહુ બધું કામ બાકી છે. ગઈકાલે જે લાવ્યા હતા એ બધું અનપેક, બેગ્સ બધા અનપેક કરવાના બાકી છે, કપડાં એ વોશ કરવાના બાકી છે. આવી ગયા છે જક્ષુભાઈ આપણી સાથે. જક્ષુને થઈ ગઈ છે શરદી, કેમ કે ગામડે મારા બેવ નણંદના ભાણિયાને શરદી હતી, તો જક્ષુને પણ, છોકરાઓને તો જલ્દી ચેપ લાગી જાય, તો જક્ષુને પણ થોડું શરદીની અસર થઈ ગઈ હતી અને અત્યારે તો થઈ જ ગઈ છે. તો આપણે થોડા ફ્રી પડીએ એટલે બપોર પછી, યા તો અત્યારે સવારમાં ફ્રી પડીએ તો સવારમાં, નહીંતર પછી બપોર પછી આપણે દવા લઈ આવશું જક્ષુ માટે.
ગઈકાલે વહેલા સૂઈ ગયા હતા તો આજે વહેલા જાગી ગયા છીએ અને આજે બધું જ ઝાપટ ઝુપટ કરીને આપણે કચરું અને પોતું કરી નાખીશું. તો પહેલાં ડસ્ટિંગ કરી નાખીશું. જક્ષુ આપણી હેલ્પ માટે આવી ગયો છે, સાવરણી આપીને ગયો છે અને એ પોતે પણ મને કચરું કઢાવવા લાગી રહ્યો છે. તો ચાલો, હવે ફટાફટ કચરું કાઢી નાખીએ. જો કે બધું હું પેક કરીને ગઈ હતી એટલે અંદર તો એટલું કચરું છે નહીં, પરંતુ 3-4 દિવસ ગમે ત્યાં જઈએ એટલે આવીને આપણે એટલું કામ તો વધે જ કે એક આખો દિવસ કામમાં અને કામમાં જ જતો રહે. બહુ બધા કપડાં ભેગા થઈ ગયા હતા એટલે મેં એક વખત મશીન ફેરવવા માટે મૂકી દીધું છે અને બીજી વખત પણ ફેરવવું પડશે, કારણ કે બહુ કપડાં હતા. અને આપણે પછી લઈ આવ્યા છીએ દૂધ, કારણ કે ઘણા દિવસથી હતા નહીં એટલે દૂધ પણ ખાલી થઈ ગયું હતું. આજે કંઈ શાકભાજી પણ નહોતું, પરંતુ અમે ત્યાંથી કાચા ટમેટાં લઈ આવ્યા હતા ગામડેથી, એટલે એ કાચા ટમેટાનો સંભારો કરી નાખીશું ટિફિનમાં મોકલવા માટે.
And there are some really beautiful on-screen relationships that you'll see.
શું ડીંગો ડીંગો?
Me and Naseer sir is playing my उस्ताद, जिनसे मैं शायरी सीखने जा रहा हूँ, और उस्ताद की एक बेटी है जो फातिमा प्ले कर रही है, तो शायर से शायरी सीख रहा हूँ और उनकी एक छोटी शायरी है, वहाँ से भी डिस्ट्रैक्ट हो रहा हूँ, तो उस तरह का कुछ।
Nice. I've seen the trailer of it.
આજકાલ મને વિડીયો ઉતારતા જોઈને જક્ષુ પણ એવું જ કરવા લાગ્યો છે. કોઈનો પણ ફોન હાથમાં આવે એટલે સીધો જ કેમેરો શરૂ કરી દે અને ફોટાઓ પાડવા લાગે. છોકરાઓ મોટાને જોઈને જ બધું શીખતા હોય છે. તો ચાલો, આજે તમારી સાથે ટમેટાના સંભારાની રેસીપી શેર કરું. એના માટે એક આપણે જાડા તળિયાવાળું વાસણ લઈ લઈશું, એની અંદર થોડું તેલ એડ કરીશું અને જે વઘાર કરવાનું હોય એ રાઈ, જીરું તમે એડ કરી શકો છો. આ આપણે કાચા ટમેટાનો સંભારો કરી રહ્યા છીએ. તો તેલ આવી જાય એટલે આપણે રાઈ નાખી દીધી છે, જીરું એડ કરી દઈશું અને હળદર એડ કરી દઈશું. પછી ટમેટાં અને મરચાં આ રીતે કટિંગ કરી લેવાના છે લાંબા લાંબા. ટમેટાના સંભારામાં તમારે જનરલી જે લાંબા ટમેટાં આવે છે એ જ પ્રિફર કરવાના. ગોળ ટમેટાં હોય તો એ પાણી વધારે છોડે છે એટલે એને ચડવામાં સોગી થઈ જાય છે. એના કરતાં લાંબા ટમેટાં હોય તો સારું લાગે છે. તો આપણે પહેલાં મરચાંની સ્પ્લિટ્સ કરી લીધી હતી અને એને એડ કરી દીધી છે ટમેટામાં. થોડી સતળાઈ જાય એ પછી આપણે ટમેટાની જે લાંબી લાંબી કટિંગ કરીને રાખ્યું છે એ એડ કરી દેવાનું છે.
તીખાશ માટે તમારે મરચાં જ એડ કરવાના છે, ચટણી એડ નથી કરવાની. આ તમને લાગતું હશે કે કેટલા બધા ટમેટાં છે, પરંતુ જ્યારે સંભારો બનીને રેડી થઈ જાય છે ત્યારે એકદમ ઓછો થઈ જાય છે અને ખાવામાં એટલો ડિલિશિયસ લાગે છે કે વધારે બન્યો હોય તો પણ આરામથી પૂરો થઈ જશે. આપણે ટમેટાં એડ કરી દીધા છે. હવે જે મસાલા એડ કરવાના છે એ એડ કરી દઈશું. એના માટે આપણે ધાણા જીરું નાખ્યું છે, સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. કાચા ટમેટાં જરા તુરા જ હોય છે, એટલે આપણે ટેસ્ટને બેલેન્સ કરવા માટે ખાંડ નાખીશું. આમ પણ જ્યારે ટમેટાનું શાક બનાવીએ ત્યારે આપણે એના અંદર ખાંડ નાખતા જોઈએ છે, કેમ કે તેની ખટાશને બેલેન્સ કરવા માટે. આ જો તમારા ખાટા હશે કે તુરા હશે એને બેલેન્સ કરી દેશે, એ માટે આપણે ખાંડ એડ કરવાની જ છે. અને પછી હલાવીને ઢાંકણ ઢાંકીને આપણે થોડી વાર માટે ચડવા દઈશું. તમે જોઈ શકો છો એનો કલર ચેન્જ થઈ ગયો છે, પરંતુ મારા ગોળ ટમેટાં હતા એટલે એણે પાણી બહુ જ છોડ્યું છે. જો તમે માર્કેટમાંથી લાવતા હોય તો તમારે લાંબા ટમેટાં પ્રિફર કરવાના. આ તો અમારા ઘરના જ ટમેટાં હતા એટલે ચાલે. અને એના ઉપરથી થોડો એવો ચણાનો લોટ આપણે એડ કરીશું, જેથી પાણી પાણીવાળું ના લાગે અને જે એકદમ બાઇન્ડિંગ આવી જાય એના માટે. જોડે આપણે બનાવી દીધી છે ભાખરી અને બપોરના મેનુમાં છે બટેકા પૌવા. તો બટેકા પૌવા પણ રેડી છે.
શું બેટા?
બપોરે જમીને ફ્રી થઈ ગયા હતા, પરંતુ બે વખત મશીન ફેરવ્યા હતા એટલે આપણે થોડું મોડું થઈ ગયું છે કપડાં સૂકવવાનું. ચાલો કપડાં સૂકવી દઈએ અને હજુ પણ અડધું કામ તો બાકી જ છે. જક્ષુને સવારે દવાખાને લઈને જવાનો મેળ નથી પડ્યો, તો હવે એ સૂઈ જાય, ઉઠે અને પછી આપણે એને દવાખાને લઈને જઈશું અને દવા લઈ આવીશું, કારણ કે નહીંતર શરદી વધી જશે. બહાર તમે જોઈ શકો છો કેટલી ડસ્ટ આવી છે. જક્ષુભાઈ અહીંયા દોડાદોડી કરતા હતા એટલે એના પગના નિશાન પણ પડી ગયા છે. અમે ગયા એના આગલા દિવસે છોડવાઓને પાણી પાઈને ગયેલી હું, એટલે આજે પણ પાણી પાઈ દીધું છે અને બાલ્કની પણ સારી રીતે ક્લીન કરી નાખું, જેથી જક્ષુ ઉઠે એ પછી એને રમવું હોય તો એ રમી શકે અને ઇવનિંગમાં અહીંયા બેસીને નાસ્તો પણ કરી શકે. અમે ગામડેથી લીંબુ લાવેલા હતા, તો કાલે સાંજે તો ધોવાના બાકી રહી ગયા હતા, એટલે મેં વિચાર્યું કે ચાલો હવે આજે જ ધોઈ નાખું. લીંબુની ક્વોન્ટિટી એટલી બધી હતી કે હવે મારે મહિના સુધી તો લીંબુ લાવવા જ નહીં પડે એવું લાગે છે મને.
આમ તો થોડા સુકાઈ ગયેલા જેવા જ થઈ ગયા છે, પરંતુ 2 દિવસ તડકે તપાવી દઉં.
જો અત્યાર સુધી આમનન રાખત ને આખા પાન, તો અત્યારે લંઘાઈ જાત અને કટિંગ કરવામાં ઇઝી ના પડે. એટલે મેં વિચાર્યું પછી કે ત્યાં જ કટિંગ કરીને એક દિવસ સૂકવી દઉં અને પછી અહીંયા આવીને સૂકવી દઈશું.
આ મુખવાસ જનરલી શિયાળામાં જ કરવામાં આવે છે, કારણ કે પાન સારી રીતે સુકાઈ જાય.
નાગરવેલના પાનનો જ્યારે મુખવાસ કરવો હોય ત્યારે ડાયરેક્ટ પાન એડ કરી દેવાના અને બાકી જે આપણે જનરલી પાનના મુખવાસમાં જે એડ કરતા હોઈએ એ બધું મટીરિયલ એડ કરી દેવાનું અને મુખવાસ થઈ જાય રેડી. બધું જ કામ અત્યારે પતી ગયું છે અને હવે જક્ષુને સુવડાવી દઈએ. છે બેટા?
ટાટા.
ટાટા પણ ક્યાં?
અહીંયા ઓઈંદા.
ડોક્ટર અંકલ પાસે?
નહીં.
ક્યાં જવું છે?
ટાટા.
લાવો, મમ્માને ચાવી આપો. Thank you.
આપણે ટાટા જવાનું. ટાટા.
ડોક્ટર અંકલ પાસે જવાનું છે.
નહીં, ટાટા.
વૃષભ 2 દિવસ પહેલાં મંદિરે ગયા હતા ત્યારે ભગવાનને જે હાર ચડાવેલા હોય એ ઉતારી નાખવામાં આવ્યા હતા, તો એ હાર ઘરે લઈ આવ્યા હતા. એ ઉતારી નાખે એ પછી કચરામાં જ જવાના હોય છે. એના કરતાં મેં વિચાર્યું કે ચાલો એની રોઝ પેટલ્સ બનાવી દઉં, જેથી આપણે જ્યારે સ્વીટ્સ બનાવીએ એની ફરતે કોટિંગ કરવામાં યુઝ કરી શકાય. અને આનું ગુલાબજળ પણ બને છે, ગુલકંદ પણ બને છે, પરંતુ આ વખતે મારે રોઝ પેટલ્સ બનાવવી હતી. તો આપણે જે હાર હતા એમાંથી જે ખરાબ પાંદડા હોય એ કાઢી નાખ્યા હતા અને જે સારા પાંદડા છે એ લઈ લીધા હતા. હવે આપણે એક વખત જે આવી રીતે ટોપલી હોય એની અંદર નાખીને ચાળી લઈશું, જેથી ઝીણો ઝીણો કચરો હોય કે કંઈ જીવાત કે જંતુ હોય એ બધું નીકળી જાય. પછી આપણે એને ધોવાના છે. ધોઈને આપણે સૂકવી દઈશું અને એ પછી આપણે ઓવનની અંદર ડ્રાય કરી લઈશું. આમ તો તડકે પણ ડ્રાય થઈ જાય છે, પરંતુ વધારે ટાઈમ લાગે છે એટલે આપણે ઓવનમાં કરીશું. સાંજ પડી ગઈ છે અને આપણે તો જમવાનું રેડી જ હતું, તો જમી લીધું છે, કારણ કે બપોરે ટિફિન ગયું હતું એટલે આપણે જોડે મારું પણ બનાવી નાખ્યું હતું. જક્ષુભાઈ પણ જમવા બેસી ગયા છે.
કેવું લાગે છે જક્ષુ?
યમી.
એવું લાગે છે? ઓકે, પીવો હો. બધું ફિનિશ કરી જાજે હલ્દી વાળું દૂધ.
આજ માટે બસ આટલું જ. જો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો. મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching. જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ.